થરાદ અમદાવાદ ભારતમાલા રોડમાં ખેડૂતોને હળહળતો અન્યાય થઈ રહ્યા હોવાનો આરોપ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે, કારણ કે સરકારની મનસા ખેડૂતોની મહામૂલી જમીન કોડીના ભાવે હડપી લેવાની લાગણી હોય એમ ખેડૂતને લાગી રહ્યું છે. જમીન સંપાદનનું વળતર ખેડૂતોને સાંભળ્યા વગર 14 વર્ષ જૂની જંત્રી મુજબ ચૂકવાય છે, ત્યારે હવે ખેડૂતો પણ લડી લેવાના મૂડમાં છે. ગુરુવારે મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા અને એક સુરે વળતરને લઈ વિરોધ નોંધાવ્યો.
અત્યારે અમારી વેદના છે, ભારતમાલા રોડ પ્રોજેક્ટ નીકળેલો છે રોડ, એની અંદર અમારી ખેડૂતોની સંપાદન બનાસકાંઠાની અંદર જમીનો કરી છે. 2011ની જંત્રી પ્રમાણે અમને ચૂકવણો કરવાની સરકાર વાત કરેલી છે. અત્યારે એવોર્ડ પણ કરેલા છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અત્યારે 2025 છે, આ તમે એવોર્ડો કરેલા રદ કરે. એના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છે. અમારો ચૂકવણો છે 2025ની સરકારશ્રીએ જે જંત્રી જાહેર કરેલી હતી એના અનુસંધાને કરે, નેતાઓએ જે એને કરેલું હોય એના અનુસંધાને સરકારશ્રીએ જે એવોર્ડ કરેલા હોય એના પર અમને મારા ખેડૂતને ચૂકવણો કરે. એના અનુસંધાને કલેક્ટર સાહેબશ્રીને કહીએ છીએ કે આ એવોર્ડો 2011ના રદ કરે અને નવી જંત્રી પ્રમાણે અમને ખેડૂતોને વળતર આપે એવી માગણી છે. જો કરવામાં નહીં આવે તો આગળના સમયની અંદર બનાસકાંઠાથી ગાંધીનગર સુધીના તમામ ખેડૂતો સાથે મળી અને ગાંધીજી ત્યાં માર્ગે આંદોલન કરશે અને આપણે ગાંધીનગર જઈ મુખ્યમંત્રી સાહેબની ઓફિસની મોરે ધરણા કરશે.
મારી જમીન રોડ હાઈવે ટચને આવેલી છે અને જે અંદરના ભાવે જાય છે એને એ ભાવે અમારો એવોર્ડ કર્યો છે. અને નેશનલ હાઈવે જે જમીન છે ને એ સાહેબ મોંઘી આવે, અંદરની જમીન ઓછા પૈસે જાય, તો તે એક જ ભાવ અને એક જ સરખું કર્યું છે. એટલે એ અમે આના માટે દુઃખી છે અને અમે આ કોઈ પણ ભોગે જમીન હાલવા તૈયાર નથી. એની રણનીતિ એટલે જે આ બધા ખેડૂત છે, ખેડૂત તો બધું લડવાના છે. ખેડૂતને ગરીબ માનતા હોય તો ગરીબ ખેડૂત છે જ નહીં. કહેવાનો મતલબ કે એના માટે લડવાની તૈયારી બધા છે. તાકો તમે બધા આવી ગયા છે કે નથી આવી ગયા, એટલે આ રીતનું છે જ.
મારી જમીન 1 હેક્ટરને 23 ગોઠા જાય છે. 1,87,000 મારી જમીન પડાવવાની વાત કરે છે. 21 રૂપિયાના ભાવને મોળી સાસના ભાવ અને પાણીના ભાવની મારી જમીન લીધી છે. એટલે આ જમીન અમે આ એવોર્ડ સ્વીકારવામાં આવશે નહીં. પૂરી પૂરી વળતર આપશે તો જમીનમાં અંદર વળવા દઈશ ને કે વળવા દઈશ નહીં. ભલે સાહેબ મરવું પડે છે કબૂલ વાત છે, પણ જમીન તો નહીં આપીએ પાણીના અને સાસના ભાવે. એને પૂરેપૂરો આંદોલન ઠેઠ ગાંધીનગર જવું પડશે, જશો અને લડીશ તો પૂરેપૂરો લડીશ.
ભારતમાલા રોડની અંદર અમારી જમીન જાય છે, અમને વીઘે 2થી 2.5 લાખ રૂપિયા સરકાર આલવા તૈયાર છે, બરાબર. હવે આ ભારતમાલા રોડની અંદર ઘણા ખરા નેતાઓની જમીનો એને થઈ ગઈ છે. હવે એમને 5 કરોડ ને 7 કરોડ રૂપિયા મળે છે. હવે એમાં તો અનાજ ઉગતું જ નથી. અમારી જમીનમાં અનાજ ઉગે છે, સરકાર અનાજ ઉગે છે, એની એ અનાજ સસ્તા અનાજની દુકાનમાં 80 કરોડ લોકોને અનાજ પૂરું પાડે છે. દૂધ અમે પેદા કરે છે, ત્યારે અમારી જમીનના 2-2.5 લાખ રૂપિયા અને પેલી એને થયેલી જમીન એ બંજર જમીન ગણાય, એને 7-7 કરોડ રૂપિયા 5-5 કરોડ રૂપિયા સરકાર ચૂકવે છે. એટલે સરકારને મારી વિનંતી છે કે જે એને જમીનને વળતર આવે એનાથી અમને 3 ગણું વળતર આલો. અમારી જમીન તો ઉપજાઉ જમીન કહેવાય, અનાજ પાકે છે ને.
થરાદ, લાખણી, દિયોદર અને કાંકરેજ તાલુકાના ખેડૂતો પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને એક અવાજે બોલ્યા કે કોઈ પણ કાળે 14 વર્ષ મુજબની જંત્રી મુજબ વળતર સ્વીકારાશે નહીં. જો યોગ્ય વળતર મળશે તો જ ખેડૂતો સ્વીકારશે અને કામ આગળ વધશે. ખેતર એટલે ખેડૂતના જીવન નિર્વાહનું એકમાત્ર સાધન છે અને એમાંય આ તો બનાસકાંઠા છે. ખેતર ઉપર માત્ર ખેડૂત જ નહીં પણ પશુઓ પણ નભતા હોય છે. ત્યારે સરકારે આ ખેડૂતોની લાગણી સમજીને તેમના હકનું વળતર તેમને વહેલી તકે આપવું જોઈએ. વિકાસ કરવા ભારતમાલા પ્રોજેક્ટ બનાવો છો તો તેમાં જેમની જમીન જાય છે તેવા ખેડૂતોને પણ તેમનો હક મળવો જોઈએ. જય જવાન, જય કિસાન.